GUJARAT પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. સર્કિટ હાઉસ ખાતે GUJARAT પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં રાહુલ ગાંધીની GUJARAT મુલાકાત અંગેની માહિતી અપાઈ હતી. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે GUJARATમાં લોકો સુધી પહોંચવાના સંકલ્પ સાથે કોંગ્રેસે જિલ્લા કોંગ્રેસના પ્રમુખોની નિમણૂક કરી છે. આ નવનિયુક્ત પ્રમુખો માટે છવ્વીસથી અઠ્ઠાવીસ જુલાઈ દરમિયાન આણંદ જિલ્લામાં ત્રણ દિવસીય પ્રશિક્ષણ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરનું ઉદ્ઘાટન લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીની ઉપસ્થિતિમાં થશે. આ શિબિરમાં કોંગ્રેસની આગામી અઢી વર્ષની રણનીતિ નક્કી થશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાહુલ ગાંધી છવ્વીસમી જુલાઈના રોજ GUJARATની મુલાકાતે આવશે. તેઓ સવારે દસ વાગે VADODARA એરપોર્ટ પર પહોંચશે અને ત્યારબાદ આણંદ જિલ્લાના એક રિસોર્ટ ખાતે યોજાનારી નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. આ શિબિરમાં રાહુલ ગાંધી લગભગ ચાર કલાક રોકાશે. આ ઉપરાંત તેઓ આણંદના જીટોડિયા ખાતે બંધન પાર્ટી પ્લોટમાં બપોરે ત્રણ વાગે દૂધ સંઘોના સભાસદો સાથે બેઠક યોજશે, જ્યાં તેઓ સભાસદોની રજૂઆતો સાંભળશે અને તેમની સાથે સંવાદ કરશે. આ ઉપરાંત અમિત ચાવડાએ દૂધ સંઘોમાં વધતી ભ્રષ્ટાચારની ફરિયાદો ઉપર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે વધુમાં કહ્યું હતું કે GUJARATે સહકારી માળખા દ્વારા દેશને નેતૃત્વ આપ્યું છે, પરંતુ હવે દૂધ સંઘોમાં રોજબરોજ ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠી રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે દૂધ સંઘોના સભાસદો જ આ સંઘોના માલિક છે અને તેમના હિતોનું રક્ષણ થવું જોઈએ. આ સંદર્ભે તેમણે સાબરકાંઠામાં અશોક ચૌધરી નામના પશુપાલક શહીદ થવાની ઘટનાનો પણ ઉલ્લેખ કર્યો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને અમિત ચાવડાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પોતાના સંગઠનને મજબૂત કરીને આ ચૂંટણીઓ એકલા હાથે લડશે. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે હાલ પૂરતું આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનની કોઈ વાતચીત નથી. જો કે લોકસભા ચૂંટણી દરમિયાન ઇન્ડિયા ગઠબંધનનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું હતું કે રાજ્યની ચૂંટણીઓ માટે કોંગ્રેસ સંપૂર્ણપણે સક્ષમ છે.
અને લોકશાહીના એક ચોથા આધાર સ્તંભ તરીકે હંમેશા પ્રજાના અવાજને બુલંદ કર્યો છે. આજે ખાસ તમને જણાવવું છે કે સંગઠન સૃજન અભિયાન કે કોંગ્રેસ પક્ષના સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં જે મુદ્દાઓ છે, જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે ગો ટુ the people એટલે લોકો વચ્ચે જવાના એક ધ્યેય સાથે, સંકલ્પ સાથે આખા GUJARATમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે.
જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગીની આખી પ્રક્રિયાના પણ તમે સૌ સાક્ષી રહ્યા છો અને આવનારા સમયનો મિશન બે હજાર સત્યાવીસનો એક રોડમેપ નક્કી થાય, ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે, સરકારનો ગેરવહીવટ છે, ભ્રષ્ટાચાર છે, અધિકારી રાજ છે, કમિશન રાજ છે, એમાંથી લોકોના અવાજને કેવી રીતે બુલંદ કરી શકાય એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈને એક રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની તાલીમ શિબિર થશે. અને ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે કે અમે વિપક્ષના નેતા અને આખા દેશના લોકોની જે આશા છે એ ન્યાય યોદ્ધા રાહુલ ગાંધીજીને અમે આ શિબિરમાં માર્ગદર્શન આપવા માટે વિનંતી કરી હતી અને એમણે વિનંતીનો સ્વીકાર કરી અને છવ્વીસ તારીખે સવારે દસ વાગે રાહુલ ગાંધીજી VADODARA એરપોર્ટ પર આગમન કરશે અને ત્યાંથી આણંદ જિલ્લામાં નિજાનંદ રિસોર્ટ ખાતે ખાતે જે ત્રણ દિવસની તાલીમ શિબિર થવા જઈ રહી છે એમાં ઉદ્ઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે લગભગ ચાર કલાકનો સમય વિતાવશે. આ ચાર કલાકના સમય દ્વારા આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા છે, જે વિઝન છે, એ પણ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને માર્ગદર્શન કરીને આવનારા દિવસોમાં જમીન પર એ કાર્યક્રમો સાથે આગળ વધશે. સાથે સાથે આખા ગુજરાતમાં જે સહકારી માળખું એ ગુજરાતની શાન હતી, ઓળખ હતી. આખા દેશને સહકારી માળખાનું જો નેતૃત્વ અને એક દિશા આપી હોય તો ગુજરાતે આપી છે. સરદાર સાહેબથી લઈને ત્રિભુવનદાસથી લઈને કુરિયન સાહેબ સુધીના અનેક લોકોએ આ સહકારી માળખાને ખૂબ પારદર્શક રીતે, પ્રમાણિકતાથી પ્રસ્થાપિત પણ કર્યું અને એના દ્વારા આજે ગુજરાતમાં લાખો પરિવારના ઘર ચાલે છે. ખાસ કરીને ગુજરાતમાં જે શ્વેત ક્રાંતિ થઈ, જે અમૂલ પેટર્નથી આખા વિશ્વમાં આજે નામના મેળવી છે, એવા દૂધ સંઘોમાં રોજબરોજ ભ્રષ્ટાચારની ફરિયાદો, રજૂઆત આપણે સૌએ જોઈ છે. જે દૂધ ઉત્પાદકો પરસેવો પાડે છે, મહેનત કરે છે, દૂધ ઉત્પાદન કરીને ડેરીમાં જમા કરાવે છે, અને એ જે દૂધ સંઘો છે, સહકારી જે માળખું છે એ મુજબ એ દૂધ સંઘોના માલિક બીજું કોઈ નહીં પણ એ સભાસદો એના માલિક છે. પણ આજે જ્યારે સભાસદો પોતાના અધિકારની વાત કરવા જાય, ભ્રષ્ટાચારની વાત કરવા જાય, નોકરીઓમાં જે ભ્રષ્ટાચાર થાય છે, લાખો રૂપિયા નોકરીમાં લેવાય છે, જે સંચાલકો છે તેમના મળતિયાઓ એના કોન્ટ્રાક્ટમાં કરોડો રૂપિયાના કમિશન ખાય છે, એની મશીનરી કે નવા પ્લાન્ટ કે નવી જમીનો ખરીદવામાં મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે. તમે સૌએ જોયું હશે કે વડોદરા દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે છે, આણંદ દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે છે, હમણાં જ સાબરકાંઠા, મહેસાણા દરેક જગ્યાએ આજે સભાસદો પોતાનો હક માગી રહ્યા છે, ભ્રષ્ટાચાર સામે ખુલ્લે આમ આંદોલન કરીને રસ્તા પર ઉતરી રહ્યા છે. એવા સંજોગોમાં સાબરકાંઠામાં આવી જ એક રજૂઆત દરમિયાન અશોકભાઈ ચૌધરી જેવા એક પશુપાલક શહીદ પણ થયા. ત્યારે આ જે દૂધ સંઘોનો ભ્રષ્ટાચાર છે, કોઓપરેટિવ સેક્ટર આખું દૂષિત થયું છે, ત્યારે આખા ગુજરાતમાંથી આ દૂધ સંઘમાં કે દૂધ મંડળીઓ સાથે કામ કરતા સહકારી આગેવાનો, દૂધ ભરનારા સભાસદો, એવા એક સમૂહ સાથે પણ રાહુલજી છવ્વીસ તારીખે સંવાદ કરવાના છે. એમના જે પ્રશ્નો છે, એમની જે વ્યથા છે, એમની રજૂઆતો છે એ સાંભળવાનો કાર્યક્રમ પણ એમની સાથે પણ સંવાદ કરીને એમના પ્રશ્નો સમજીને આવનારા દિવસોમાં એમને જે લડાઈ લડવાની છે, ન્યાય અપાવવાનો છે, હક અપાવવાનો છે, એ માટેની કટિબદ્ધતા પણ વ્યક્ત કરશે. ત્યારે મારે આપ સૌના મારફત ગુજરાતના લોકોને પણ કહેવું છે કે રાહુલજીએ હંમેશા કીધું છે કે GUJARAT અને ગુજરાતીઓએ મને ખૂબ પ્રેમ આપ્યો છે, ત્યારે જ્યારે જ્યારે ગુજરાતને જરૂર પડે, જ્યારે જ્યારે ગુજરાતના લોકોના પ્રશ્નોની વાત આવે, એના અધિકારની વાત આવે, એના થતા અન્યાયની વાત આવે, તો એ લડાઈમાં હું હંમેશા સહભાગી થવા માટે તત્પર છું. અને એ તત્પરતાના ભાગ સ્વરૂપ આ છવ્વીસ તારીખનો આખા દિવસનો રાહુલજીનો કાર્યક્રમ છે. ત્યારે એ કાર્યક્રમમાં સહભાગી થવા માટે VADODARA પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ, શહેર કોંગ્રેસ સમિતિ આજે મિટિંગ બોલાવી છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરોમાં ઉત્સાહ છે. બધા જ કાર્યકરો રાહુલજીને પણ આવકારશે. રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો સાથે સંવાદ પણ કરશે, એમને માર્ગદર્શન પણ આપશે અને સહકારી માળખામાં જે ભ્રષ્ટાચાર, ગેરવહીવટ અને અન્યાયની જે અત્યારે રાજનીતિ થઈ રહી છે, જે મેન્ડેટને કારણે બધા જ સહકારી સંસ્થામાં જ્યાં રાજકારણ નહોતું પણ ભાજપના મળતિયા લોકોને એમના દ્વારા જે કબજો કરીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના સામે આવનારા દિવસોમાં કોંગ્રેસ જે લડાઈ લડવાની છે એ બાબતે પણ વિસ્તૃત ચર્ચા થવાની છે. ત્યારે સૌ એમાં સહયોગ આપે એવી વિનંતી છે. સંગઠન સૃજન અભિયાન આખા ગુજરાતમાંથી શરૂ થયું ને આખા દેશમાં બે હજાર પચીસનું વર્ષ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના જ ભાગ સ્વરૂપ આખા દેશમાં કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થઈ રહી છે. જ્યાં પણ સુધાર કરવાનો હોય સુધાર થઈ રહ્યો છે, નવા લોકોને તક મળી રહી છે અને એટલા જ માટે ગુજરાતમાં આ ત્રણ દિવસની જે તાલીમ શિબિર છે એ આવતા અઢી વર્ષનો ગુજરાત કોંગ્રેસનો રોડમેપ નક્કી કરવાની છે. પહેલો પડાવ છે છ મહિના પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશન, નગરપાલિકાઓની ચૂંટણી. એટલે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલાં કોંગ્રેસનું સંગઠન બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે. આજે ગુજરાતમાં અનેક પ્રશ્નો છે. એ યુવાનો બેરોજગાર છે, ખેડૂતો પરેશાન છે, મહિલાઓ પર અત્યાચાર થાય છે, નાના વેપારીઓ પરેશાન છે, લોકોને સામાજિક ન્યાયમાં ભેદભાવને અન્યાય થાય છે. દરેક જગ્યાએ યુવાનો રોજગારથી લઈને અલગ અલગ મુદ્દે આંદોલનો થઈ રહ્યા છે. ભ્રષ્ટાચાર ચારે તરફ છે. જેમ પુલ તૂટે છે, લોકો મરી રહ્યા છે, એટલે લોકોનો સરકાર પરનો જે વિશ્વાસ છે આજે સંપૂર્ણ તૂટી ગયો છે. અને એવા સંજોગોમાં એ લોકો પ્રજાના પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં રસ્તા પર ઉતરીને લડાઈ લડવા માટેનું પણ આયોજન, એના સમયબદ્ધ કાર્યક્રમો, આખી તૈયારી ચર્ચા રૂપે આ ત્રણ દિવસની અમે તાલીમ શિબિરમાં કરવાના છે. અને પહેલી ઓગસ્ટથી શરૂઆત કરી અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય કે લોકોના પ્રશ્નો મુદ્દેની લડાઈ હોય, બધા જ કાર્યક્રમો સાથે તમારી માધ્યમથી લોકો વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ મેળવીશું અને લોકોને સાથે રાખીને એમની લડાઈ લડીશું. ગુજરાતમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું જે શાસન ચાલે છે, જે કમિશનનું શાસન ચાલે છે, જે અધિકારી રાજ ચાલે છે, ત્યારે બધા જ લોકો ત્રસ્ત છે. એ લોકોનો અવાજ બનવાનું કામ, એમની લડાઈ લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસમાં કરશે. અને મને સો ટકા વિશ્વાસ છે કે અમે સંકલ્પ દિવસના રોજ જે જે સંકલ્પો ગુજરાતની જનતા માટે, ગુજરાત માટે વ્યક્ત કર્યા છે, એ સંકલ્પોને લઈને આવનારા આખા અઢી વર્ષના સમયમાં અમે લોકોની વચ્ચે લડવાના છે. અને એ અમારો આંતરિક વિષય છે ને એની પ્રક્રિયા અમારી રીતે ચાલતી હોય છે. ને હું માનું છું કે અત્યારે જે લડાઈ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, આજે ગુજરાતની જનતા મોંઘવારીથી ત્રસ્ત છે, બેરોજગારથી યુવાનો ત્રસ્ત છે, બધા જ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન. આપણે રોજ તકલીફ જોઈએ છે, રોજ ભ્રષ્ટાચારના ખાડા જોઈએ છે, રોજ ભ્રષ્ટાચારના પુલ તૂટે છે, રોજ દારૂ ને ડ્રગ્સ પકડાય છે, રોજ યુવાનો બરબાદ થતા જોઈએ છે, રોજ મહિલાઓ પર અત્યાચાર થાય છે, ખેડૂતો આપઘાત કરે છે. અને એ જે પ્રજાના પ્રશ્નો છે એની લડાઈ લડવા માટેનો અમારો સંકલ્પ છે ને આવનારા દિવસોમાં લડીશું. કોઈ બી આંદોલન હોય, સંખ્યા જોઈને આંદોલનને મૂલવવું યોગ્ય નથી.
ગાંધીજીએ જ્યારે નમક સત્યાગ્રહ કર્યો, દાંડી કૂચ કરી, ત્યારે સાબરમતી આશ્રમથી શરૂઆત કરવાવાળા તો થોડા જ લોકો હતા. અને ગાંધીજી એ વખતે પણ કહેતા હતા કે બહાર નીકળીશું તો સામે અંગ્રેજોની લાઠીઓ છે, ગોળીઓ છે, જેલ છે. જેનામાં હિંમત હોય, જેનામાં આઝાદી માટે લડાઈ લડવાનો જઝ્બો હોય, એ લોકો જ મારી સાથે આવજો. એટલે આ પણ એક નવી આઝાદીની લડાઈ છે. થોડા લોકો ભલે હોય પણ કોંગ્રેસના કમિટેડ લોકો છે. અને આ લડાઈમાં ધીમે ધીમે તમે જોશો કે GUJARATમાં નવા યુવાનો એક નવું નર નવનિર્માણનું આંદોલન શરૂ થાય એવી સ્થિતિ આક્રોશ સાથે રસ્તા પર ઉતરી રહ્યા છે. અને સરકાર જે અત્યારે પોતાના સત્તાના બહુમતીના અભિમાનમાં છે, આવનારા દિવસોમાં જનતા સરકારનું, ભાજપનું અભિમાન પર ઉતારશે.